વિરુદ્ધ જઈ ઇફકોમાં ડિરેક્ટર ચૂંટણી જીતનાર જયેશ રાદડિયાને લઈને જોવા મળ્યું. આ બાબતને લઈને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું કે પહેલા રાજકીય ચૂંટણીમાં મેન્ડેટ પ્રથા ન હતી. આ સાથે તેમણે પોતાનો મત પણ રજૂ કરતા કહ્યું કે પાર્ટીએ જયેશ રાદડિયા, બિપિન પટેલ અને પંકજ પટેલ તેમજ મતદાતા સાથે વાતચીત કરી, તો આ સંઘર્ષ ટાળી શક્યા હોત તો ભારતીય જનતા પાર્ટીની આબરૂને વધારે મજબૂત કરી શક્યા હોત.
2 દિવસ પછી જ્યારે Gujarat માં હું આવ્યો ત્યારે અખબારોના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી જાણ થઈ કે જયેશભાઈ બળવો કર્યો છે. તો હું ચોંક્યો અને જયેશભાઈ ફોર્મ ભર્યું ત્યારે તો એ વાત હતી પણ નહીં. એટલે આને વિખવાદના બદલે સંકલનનો અભાવ હું ગણું છું. જેમ કે ગઈકાલે હવે નાફેડની ચૂંટણી શરૂ થઈ છે, ગઈકાલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી અને અમારું જીએસસી બેંકનું બોર્ડ હતું. તો જીએસસી બેંકના બોર્ડમાં પૂરું થયા પછી બેંકના ચેરમેન અજયભાઈએ બોર્ડના કેટલાક ડિરેક્ટરોને, એટલે કે મને, જેઠાભાઈ ભરવાડને અને બાકીના તેજસભાઈ હતા, અરુણસિંહ રાણા હતા વગેરે ડિરેક્ટરો બોર્ડમાં ફરી વખત બેઠા, આપણે નાફેડમાં કોને લડાવવા જોઈએ? તો કીધું કેટલાએ ફોર્મ ભર્યા છે એની તપાસ કરીએ તો 5 વ્યક્તિઓએ ફોર્મ ભરેલા હતા, તો કોને લડાવવા જોઈએ? તો એની અંગે ચર્ચા કરી. કાલે ફોર્મ ભરવાની પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે, તો હવે હું માનું છું કે કાલ કે આજ સાંજ સુધીમાં બેસીને ચર્ચા થશે તો સંકલન થશે, તો એક વ્યક્તિ લડશે. એવું ઇફકોમાં થયું હોત તો આજની ચર્ચાની પરિસ્થિતિ જે ઇફકો માટે આવી છે એ ના આવી તે નિવારી શકાય.